દહેગામ તાલુકાના જીવરાજના મુવાડા પ્રાથમિક શાળા ખાતે ગાંધીનગરના સ્ટેટ ડાયરેક્ટર સચિવ દ્વારા વિદ્યાર્થીઓને બિલ્ડથોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જીવરાજના મુવાડા પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત બિલ્ડથોન કાર્યક્રમ અંતર્ગત જીવરાજના મુવાડા પ્રાથમિક શાળા ખાતે સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગરથી સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર, સમગ્ર શિક્ષા અભિયાનના સચિવ, ગાંધીનગર ડીપીઓ દ્વારા બિલ્ડથોન કાર્યક્રમનું લાઈવ પ્રસારણ શાળામાં બાળકો સાથે બેસીને નિહાળવામાં આવ્યું. સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર દ્વારા બાળકો સાથે વિવિધ મોડેલ પર ચર્ચા કરીને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે ગામના સરપંચ બુધાબેન ગાભુસિંહ ઝાલા તથા ગાભુસિંહ ઝાલા તેમજ પૂર્વ સરપંચ કેશાજી ઠાકોર, શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે અગરસિંહ ચૌહાણ, હર્ષોલી, દહેગામ.